Parshottam Rupalaના નિવેદનને લઈ ચૂંટણી પંચનો રિપોર્ટ. રૂપાલાને કયા મુદ્દે ક્લીન ચીટ આપી એ મુદ્દે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં પ્રવચન હતું એ રાજકીય કે જાહેર સભા નથી. જોગીરામ પરમારના ઘરે ભજન કીર્તનનો કાર્યક્રમ હતો. કાર્યક્રમમાં કોઈ પક્ષના નિશાન કે ચિહ્ન જોવા મળ્યા નથી. સ્પીચમાં મહારાજા શબ્દનો ઉપયોગ કરાયો. કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ જ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તો સ્પષ્ટપણે આ નોંધવામાં આવ્યું છે ચૂંટણી પંચના રિપોર્ટમાં. પુરુષોત્તમ રૂપાલાને ક્લીન ચીટ મળી ગઈ હતી, ત્યારે ક્લીન ચીટ શા માટે આપવામાં આવી તે મુદ્દે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં પ્રવચન હતું તે રાજકીય કે જાહેર સભા નહોતી. જોગીરામ પરમારના ઘરે ભજન કીર્તનનો કાર્યક્રમ હતો. કાર્યક્રમમાં કોઈ પણ પક્ષના નિશાન કે ચિહ્ન જોવા મળ્યા નથી. સ્પીચમાં મહારાજા શબ્દનો ઉપયોગ કરાયો નથી. માફ કરશો, મહારાજા શબ્દનો ઉપયોગ કરાયો છે અને કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ ઉલ્લેખ નથી કરાયો. આ સ્પષ્ટપણે ટાંકવામાં આવ્યું છે આ રિપોર્ટ જે સબમિટ કરવામાં આવ્યો છે તેમાં.